ગોંડલમાં સામાજિક અને રાજકીય ઘમાસાણ અટકવાનું નામ નથી લેતું. ગત 27 એપ્રિલના રોજ પાટીદાર આગેવાન અને ભાજપ નેતા એવા alpesh kathiriya, jigisha patel અને ધાર્મિક માલવિયાએ ગોંડલની મુલાકાત લીધી હતી. આ મુલાકાતમાં અલ્પેશ કથીરિયાએ ગોંડલને મિર્ઝાપુર સાથે સરખાવ્યું હતું. આ સમગ્ર મામલે બંને પક્ષના સમર્થકો સામસામે આવી ગયા હતા. જયરાજસિંહના સમર્થકોએ કાળા વાવટા ફરકાવી અલ્પેશ કથીરિયાનો વિરોધ કર્યો હતો, તો બીજી તરફ ગણેશના સમર્થકો પર કાર ચડાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ મુલાકાત સુલતાનપુરની janakrosh sabhaમાં ગણેશ જાડેજાએ આપેલા પડકારને પગલે યોજાઈ હતી.
આ ઘટનાક્રમ વચ્ચે 22 મે 2025 રાજકોટ જિલ્લાના બન્ની ગજેરા કેસમાં પોલીસ કસ્ટડીમાં રહેલા પિયુષ રાદડિયાની તબિયત લથડતા તેને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. જેના ખબર અંતર પૂછવા માટે આવેલા jigisha પટેલે જયરાજસિંહ જાડેજા અને ગણેશ ગોંડલ પર આક્ષેપો કરતા કહ્યું કે પિતા પુત્ર સામે જે પડે તેને ફસાવવા માટેની મોડસ ઓપરેન્ડી ચલાવવામાં આવે છે. તો બીજી તરફ અલ્પેશ કથિરિયાએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને મળીને ગોંડલની સ્થિતિથી વાકેફ કર્યા હતા. jigisha patel અને અલ્પેશ કથિરિયાએ ગોંડલની મુલાકાત લીધા બાદ તેના સમર્થકો પર એક પછી એક ફરિયાદ થવા લાગી છે, જેને લઈ અલ્પેશ કથિરિયાએ 21 મેના રોજ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સાથે મુલાકાત કરી હતી. આ અંગે પાટીદાર આગેવાન અલ્પેશ કથિરિયાએ જણાવ્યું કે 3-4 દિવસમાં ગોંડલમાં જે અલગ અલગ ગુના દાખલ થયા એમાં મુખ્ય વ્યક્તિની ધરપકડ કરે એની સામે વાંધો નથી, પરંતુ જે વ્યક્તિને કોઈ લેવા દેવા નથી અને માત્ર અમારા સમર્થનમાં આવ્યા હોય એવા વ્યક્તિઓના નામ કોઈના કહેવાથી વધુ તપાસ અર્થે ખોલી ખોટી રીતે મદદગારીના ગુનામાં સંડોવણી થઈ રહી છે. આવા વ્યક્તિઓને શારીરિક અને માનસિક તથા આર્થિક રીતે તોડી રહી છે. આ અંગે ગૃહ રાજ્યમંત્રીને વાત કરી છે. અમને આશા છે કે આવનારા દિવસોમાં જે પોલીસ કર્મીઓએ ખાખીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્યો કર્યા છે તેમણે તેનું ફળ ભોગવવું પડશે. ગોંડલના પ્રવાસ દરમિયાન alpesh kathiriya અને તેના સમર્થકો સાથે જે પ્રકારનું વર્તન ગણેશ ગોંડલના સમર્થકોએ કર્યું અને ત્યારબાદ ત્યાંની પોલીસની કામગીરી ઉપર alpesh kathiriya ખોટા કેસ કરવાના આક્ષેપો કરી રહ્યા છે. આ મામલે અલ્પેશ કથિરિયાએ ગૃહ રાજ્યમંત્રી સાથે બેઠક યોજી સમગ્ર સ્થિતિ અંગે તેમને વાકેફ કર્યા હતા. અલ્પેશ કથિરિયાના જણાવ્યા મુજબ રાજ્ય ગૃહમંત્રીએ સમગ્ર બાબતે અંગે નિરાકરણ આવશે તેવી ખાતરી આપી હતી.
છેલ્લા 3-4 દિવસમાં ગોંડલમાં અલગ અલગ જે ગુનાઓ દાખલ થયા એમાં જે પણ મુખ્ય વ્યક્તિ છે એની ધરપકડ કરે એમાં અમને કોઈ વાંધો નથી, પણ જે વ્યક્તિને કંઈ લેવા દેવા નથી, માત્ર અમારી સાથે સમર્થનમાં હોય, ત્યાં સાથે આવ્યા હોય, ગોંડલ દર્શન યાત્રામાં, એવા વ્યક્તિઓને કોઈના કહેવાથી એના નામ વધુ તપાસના ભાગરૂપે ખોલી અને ખોટી રીતે મદદગારીમાં ગુનામાં સંડોવણી થઈ રહી છે.
આ સખત બાબતની જે વાંધાઓ અમને છે, પોલીસની જે કામગીરી છે, પોલીસ જે એસોલ્ટ કરી રહી છે આવા વ્યક્તિઓને શારીરિક, માનસિક રીતે, આર્થિક રીતે, ધંધાકીય રીતે તોડવાનું જે પોલીસ કામગીરી કરી રહી છે, એની વિગતવાર રિપોર્ટ સાથેની વાત અમે ગૃહ રાજ્યમંત્રીશ્રીને કરી છે અને આ બાબતે અમને સંપૂર્ણપણે આશા છે કે આવનારા દિવસોમાં ખાખીની આડમાં, વર્દીની આડમાં જે વ્યક્તિઓએ આવા કૃત્ય કર્યા છે એ તમામ લોકોને એનું ફળ ભોગવવું પડશે.
તેમજ આ મામલે કરેલી ફેસબુક પોસ્ટમાં અલ્પેશ કથિરિયાએ કહ્યું કે ગોંડલ દર્શનમાં મારી સાથે જોડાયેલા યુવાનોને કોઈના ઇશારે ખોટા કેસમાં ફસાવવા કે હેરાન કરવાનું કૃત્ય કરનાર ચોક્કસ પોલીસને સુધારવા માટેની અંતિમ તક. કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, બાકી બંગલેથી કોઈ બચાવવા નહીં આવે.